આ બેને આટલી માટલા કુલ્ફી ખાધી છે.
ખાલી મેં નહીં.
કેટલા સમયમાં ખાધી છે આટલી માટલા કુલ્ફી?
3 ઉનાળા.
3 ઉનાળામાં.
કદાચ.
આ ઉનાળામાં આપણે શરૂઆતમાં જ કેટલી અત્યાર સુધીમાં ખાઈ લીધી છે?
19.
19 માટલા કુલ્ફી ખાધી છે અને હજી તો ઉનાળો બાકી છે. કેટલો ટાર્ગેટ છે તમારો, બેન?
100.
તો વેકેશનના ટાઈમમાં શું તમારે આ માટલા કુલ્ફી જ ખાવાની છે?
આવે તો.
અને આ શેના માટે તમે આનું શું કરશો પછી?
કુછ બી કરી લઈશ. મારું હમણાં ખાનું ઠીક કરીશ તો એમાં યુઝ કરી લઈશ.
અચ્છા, એવું એમ?
હમ.
સરસ. સરસ.
અને કલર કરીને આમાં ડિઝાઇન કરીને મારા બધા જે હું મારા ખાનાને ડેકોરેટ કરીશ એમ એની આજુબાજુ એક પોર્ટ્રેટની જેમ એ રાખી શકું, એક ફ્રેમની જેમ મસ્ત લાગે.
અરે વાહ! તો ઓલા માટલા કુલ્ફીવાળા અંકલને કહેતી હોય તો કે તમે છે ને બધી સ્ટીક આવી રીતે સાચવીને રાખજો.
બીજા લોકો ના આપતા હોય એમને સ્ટીક.
તો એની પાસે તો ઘણી હોય ખુદની.
હા, તો ખુદની થોડી આપે, પછી એને ઘટે તો.
અચ્છા, પાછું એને તમે સાચવો છો એવી રીતે એમ પાવ છો?
હમ.
વાહ રે વાહ!
આઉચ.